રોજિંદા જીવનમાં દાળ ખાવી કેટલી જરૂરી છે એ તો આપણને બધાને ખબર જ છે, પણ શું દરરોજ એકના એક જેવા દાળ ભાત ખાઈને કંટાળો નથી આવતો? જો તમને પણ એવું થતું હોય ને, તો આજે આપણે આપણા ગુરુકુળમાં એકદમ સ્પેશિયલ દાળ બનાવવાના છે, જેમાં આપણે એટલો એક સ્પેશિયલ ટચ આપવાના છે ને કે આ દાળને એટલી ટેસ્ટી બનાવી દેશે ને કે આજ પહેલાં તમે આટલી ટેસ્ટી દાળ ક્યારેય નહીં ખાધી હોય. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો અને જો છેલ્લે તમને વીડિયો ગમે ને તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું આમ પણ એકદમ ફ્રી જ છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં એક વાટકી જેટલી તુવેરની દાળ અને અડધી વાટકી જેટલી મગની મોગર દાળ હોય ને એને 1 કલાક જેટલું પાણીમાં પલાળી રાખી છે. તો જે આ દાળ પલાળેલું પાણી છે ને એને આપણે નીકાળી લઈએ અને દાળને એકવાર ધોઈને આપણે એને કુકરમાં લઈ લઈશું. ગમે ત્યારે તમે કોઈ પણ કઠોળ કે દાળ બનાવો ને ત્યારે એને પલાળવું ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે જે દાળમાં હોય ને કોમ્પ્લેક્સ પ્રોટીન હોય છે, જે પાણીમાં સોક થવાથી છે ને આસાનીથી આપણા શરીરમાં પચી જાય ને એવા થઈ જાય છે. એટલે હંમેશા દાળને એવું પલાળીને જ વાપરવાનું. અને જેટલી આપણે ટોટલ દાળ લીધી છે ને એના કરતાં ડબલ આપણે પાણી લઈ લેવાનું છે બાફવા માટે. તો 1.5 વાટકી જેટલી આપણે ટોટલ દાળ લીધી હતી, તો 3 વાટકી જેટલું અત્યારે હું એમાં પાણી ઉમેરી દઈશ અને અડધી ચમચી જેટલું આપણે એમાં ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરવાથી ટેસ્ટ તો સરસ આવશે જ, પણ સાથે સાથે જે મગની દાળ હોય ને એ ઉભરાતી બહુ હોય છે, તો ઉભરાશે પણ થોડી એ ઓછી. અને હવે ગેસ ચાલુ કરીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર 3 વિસલ થાય ને એટલું એને કૂક થવા દેવાની છે. તો જો અહીંયા 3 વિસલ થઈ ગઈ છે અને કુકર ઠંડુ થઈ ગયું છે. આપણે દાળને ચેક કરી લઈએ. જો એકદમ સરસ આપણી દાળ બફાઈ ગઈ છે. આપણે આને ઝેરવાની નથી, આ જ રીતે આપણે આને થોડી ચંકી જ રહેવા દઈશું, જેથી ખાવામાં વધારે સરસ લાગશે દાળ. તો દાળ બફાઈ ગઈ છે, હવે આપણે બાકીની તૈયારી કરી લઈએ. અત્યારે છે ને આપણે lasaniya dal palak બનાવી રહ્યા છે, તો લસણનો તો આપણે આમાં ભરપૂર ઉપયોગ કરવાના જ છીએ. તો અત્યારે મેં છે ને લગભગ 15થી 16 કળી જેટલું લસણ ચોપરમાં લઈ લીધું છે. ખાંડીને કરતાં આ રીતે તમે ઝીણું ઝીણું ચોપ કરીને લેશો ને તો જ્યારે એ ચાવવામાં આવે ને ત્યારે ખૂબ જ સરસ લાગતું હોય છે. 2 નંગ જેટલા આપણે લીલા મરચાં લઈ લઈશું અને એક અહીંયા મેં આદુનો ટુકડો લીધો છે, એ પણ આપણે અંદર સમારીને લઈ લઈશું અને એને આપણે સરસ ચોપ કરી લેવાનું છે. જો તમારી પાસે ચોપર ના હોય ને તો આને ચીલી કટરમાં અથવા તો ખાંડીને લઈ લેજો. પેસ્ટ કરશો ને એના કરતાં ખાંડીને લેશો ને તો ટેસ્ટ વધારે સરસ આવશે. તો જો અહીંયા આપણે આને આ રીતે એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. હવે આપણે આને એક બાઉલમાં નીકાળી લઈએ, કારણ કે હજુ આપણે આમાં ડુંગળીને પણ ચોપ કરવાનું છે. અને એક કડાઈમાં સાઈડમાં હું છે ને 2થી 2.5 ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકી દઈશ. અને અહીંયા તમે જોયું ને કે મેં છે ને જે થીજેલું ઘી છે ને એ 2.5 ચમચી જેટલું લીધું છે. પીગળેલું ઘી જો તમે લેતા હોય તો થોડું વધારે લઈ લેવાનું, કારણ કે જ્યારે થીજેલું ઘી પીગળે ને ત્યારે એની ક્વોન્ટિટી થોડી વધી જતી હોય છે. તો આપણે ઘીને ગરમ થવા દઈએ અને ત્યાં સુધી અહીંયા મેં એક મોટી સાઇઝની ડુંગળી લીધી છે, એને આપણે એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની છે. આ દાળ છે ને જેટલી ટેસ્ટી લાગે છે ને ખાવામાં એટલી જ એ એકદમ હેલ્ધી પણ બનવાની છે, કારણ કે આપણે હજુ આમાં ભરપૂર પાલક અને ધાણાનો પણ ઉપયોગ કરવાના છીએ. અને આને ચોપ કરીએ અને સાઈડમાં અહીંયા મેં આ રીતે કોળિયું લઈ લીધું છે, એને આપણે ધીરા ગેસે ગરમ થવા માટે મૂકી દેવાનું છે. લગભગ પ્રોપર આપણે આને 7થી 8 મિનિટ જેટલું એકદમ ધગધગતું થાય ને એટલું ગરમ કરવાનું છે. અત્યારે તો મેં છે ને કોળિયું લીધું છે, તમે કોઈ પણ માટીનું વાસણ લઈ શકો છો. જે ઓલી ચા પીવાની કુલડી હોય ને એ લેશો ને તો પણ ચાલશે. મોટું વાસણ હશે તો થોડો વધારે સ્વાદ સરસ આવશે. અને જો અહીંયા ઘીમાં મેં છે ને અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દીધી છે, એક સૂકું લાલ મરચું અને એક જેટલું તમાલપત્ર ઉમેરી દઈશું. રાઈ તતડી જાય ને પ્રોપર એટલે થોડી અમથી હિંગ, અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરવાનું છે. જીરું ખીલે એટલે આદુ, મરચાં અને લસણને આપણે જે ઝીણું ઝીણું કરીને રાખ્યું છે એ આપણે આમાં ઉમેરી દઈશું. અને આને આપણે લસણની કચાશ ઉડી જાય અને લસણ છે ને થોડું અમથું આછા બદામી રંગનું થાય ને એવું થાય ને એટલું થવા દઈશું. જો આ રીતે લસણ સરસ સંતળાઈ જાય ને એટલે ડુંગળીને આપણે જે ઝીણી સમારીને રાખી એ ઉમેરી દઈશું. અને આને પણ આપણે સરસ ડુંગળી આછા ગુલાબી કલરની થઈ જાય અને સાઈડમાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી થવા દેવાની છે. હવે અહીંયા મેં એક મોટી સાઇઝનું ટમેટું લીધું છે. આપણે આખું ઉપયોગમાં નહીં લઈએ, પોણા ભાગનું ટમેટું જ અત્યારે હું ઉપયોગમાં લેવાની છું. સાવ નાનું હોય ને તો તમે આખું લઈ લેજો. અને એને આપણે ચોપરમાં ચોપ નથી કર્યું, એના થોડા થોડા ચંક્સ મને જોઈએ છે, એટલે આ રીતે હાથથી જ હું એને ઝીણું ઝીણું સમારી લઈશ. અને બીજી તરફ આપણી ડુંગળી પણ સરસ કૂક થઈ ગઈ છે, તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે આપણે આમાં ટમેટું ઉમેરી દઈશું. ટમેટાને સાવ આપણે મેશ નથી થઈ જવા દેવાનું, ફક્ત થોડું જ એ થાય ને એટલે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. દાળના ભાગનું મીઠું અત્યારે જ મેં ઉમેરી દીધું છે. અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી આપણે આ બધાને એકાદ મિનિટ જેટલું તેલમાં સાંતળી લેવાનું છે. આ રીતે મસાલા જ્યારે તેલમાં સંતળાય ને ત્યારે એની ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે, એટલે આ રીતે થોડી વાર સાંતળી લેવાનું આપણે એને. અને અહીંયા મેં એક મોટી ચમચી ભરીને લાલ મરચું પાવડર લીધું છે, એ ઉમેરી દઈશું. એને પણ આપણે થોડી વાર રોસ્ટ થવા દઈશું. લાલ મરચું પાવડર મેં પછીથી એટલે ઉમેર્યો કે મરચું આપણું જો બળી જશે ને તો પછી કાળું પડી જશે, એટલે ઉમેરીને તરત જ અહીંયા મેં છે ને 2થી 2.5 વાટકી જેટલી ઝીણી સમારેલી પાલક લીધી છે, એ ઉમેરી દઈશું. અને આને પણ આપણે પાલક થોડી શ્રિંક થાય અને એકાદ મિનિટ જેટલી કૂક થાય ને એટલી થવા દઈશું. અને તરત જ આપણે જે દાળ બાફીને રાખી હતી એ આપણે આમાં ઉમેરી દઈશું.
અત્યારે લગભગ 2 ગ્લાસ જેટલું હું આમાં પાણી ઉમેરી રહી છું. તમારે જે પ્રમાણેનો રસાવાળી દાળ ખાવી હોય, જાડી કે પાતળી, એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. લગભગ જેટલી આપણે દાળ લીધી હોય ને એના કરતાં 4 ગણું પાણી જતું હોય છે, કારણ કે બહુ જ થીક દાળ હશે ને તો પછી એ ખાવામાં નહીં મજા આવે. થોડી લિક્વિડી આપણે એને રાખવાની છે. અને હવે આપણે આને ઢાંકીને 5થી 10 મિનિટ જેટલું ઉકળવા દઈશું. તો જો અહીંયા દાળને ઉકળતા ઉકળતા લગભગ 7થી 8 મિનિટ જેવું થયું છે. અને જો આ રીતની આપણે દાળને રાખી છે, કારણ કે આ દાળ હજુ ઠંડી થશે ને એટલે હજુ થોડીક એ થીક થતી હોય છે, એટલે આટલી કન્સિસ્ટન્સી અત્યારે મને બરાબર લાગી રહી છે. એકવાર હું ટેસ્ટ પણ કરી લઈશ, જો કોઈ મસાલા વધતા ઓછા હોય ને તો અત્યારે જ આપણે એમાં ઉમેરી દઈશું. મને મીઠું થોડું ઓછું લાગ્યું ને તો મેં મીઠું થોડું ઉપરથી ઉમેર્યું છે. અને અડધી ચમચી જેટલો આપણે એમાં કિચન કિંગ મસાલો ઉમેરી દઈશું. જો તમારી પાસે કિચન કિંગ ના હોય ને તો તમે ઘરનો જે નોર્મલ દાળ શાકનો મસાલો આવે ને એ પણ અહીંયા ઉમેરી શકો છો. અને હવે આપણે આને એક સ્પેશિયલ ટચ આપવાનો છે. આપણે જે કોળિયું એકદમ ગરમ કર્યું હતું ને આ રીતે દાળમાં મૂકીને તરત જ આપણે એને ઢાંકી દઈશું. 1થી 2 મિનિટ જેટલું આપણે એને ઢાંકીને રહેવા દેવાનું છે. અને હવે આપણે જે કોળિયું ઉમેર્યું છે એને નીકાળી લઈએ. અને જો એકદમ કોળિયું ગરમ હતું ને એટલે જો હજુ સુધી એની ઇફેક્ટ દાળમાં આવી રહી છે. એક જ સ્ટેપ કરવાથી આ દાળ એટલો એનો સ્વાદ વધી જાય છે ને કે તમને ખાવાની ખૂબ જ મજા આવવાની છે. અત્યારે તો મારી પાસે આ નાનું જ કોળિયું હતું. જો તમારી પાસે મોટી ચાની કુલડી કે એવું હોય ને તો એ વાપરશો ને તો વધારે સરસ પ્રોમિનન્ટ માટીની ફ્લેવર આવશે. અને એમાં ગેસ બંધ કરીને મેં અડધી વાટકી જેટલા ધાણા ઉમેરી દીધા છે. ધાણાનું પ્રમાણ છે ને આપણે થોડું આગળ પડતું અહીંયા રાખવાનું છે. અને ઉપરથી અહીંયા મેં અડધા જેટલા લીંબુનો રસ નીચોવી લીધો છે. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી ટેસ્ટી lasaniya dal palak almost બની ગઈ છે. હજુ આપણે આમાં એક સ્પેશિયલ ટચ આપવાનો છે. એ પહેલાં આપણે એને સર્વિંગ બાઉલમાં નીકાળી લઈએ. અને હવે અહીંયા મેં એક વઘારિયું લીધું છે, એમાં હું 1 ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકી દઈશ. ઘી જ્યારે ગરમ જ થાય છે ને ત્યારે 5થી 6 કળી જેટલું લસણ આ રીતે મેં ઝીણું ઝીણું સમારી લીધું છે એ ઉમેરી દઈશું. અને લસણને આપણે આછા બદામી કલરનું થાય ને એટલું જ થવા દેવાનું છે. આ તડકાના લીધે પણ દાળનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે. અત્યારે તો હું dhaba style સર્વ કરવા માટે સર્વિંગ બાઉલમાં એને ઉમેરી રહી છું. તમે ઘર માટે બનાવતા હોય ને ત્યારે સીધું જ કડાઈમાં dal palak રેડી થાય ને એટલે ઉપરથી વઘાર ઉમેરીને એને મિક્સ કરીને સર્વ કરી દેવાનું. તો જો અહીંયા આ રીતે લસણ આપણું થોડું બદામી થઈ ગયું છે. હવે આપણે આમાં ઉપરથી એક જેટલું સૂકું લાલ મરચું ઉમેરી દઈશું. ઉપરથી અડધી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી એને સહેજ મિક્સ કરી લેવાનું છે. આ રીતે છેલ્લે જ લાલ મરચું ઉમેરીને તરત જ વઘારને દાળ ઉપર ઉમેરી દેવાનું, નહીં તો જો મરચું કાળું થઈ જશે ને તો પછી એ મજા નહીં આવે.
તો જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો એકવાર આ રીતથી આ દાળ બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. અને જો તમે રેસીપીને છેલ્લે સુધી જોઈ હોય અને તમને એ ગમી હોય ને, તો વિડીયોને લાઇક અને શેર કરવું તો બને જ છે. આ દાળને હું જ્યારે ઘરે બનાવું ને ત્યારે જ્યારે આપણે પરોઠાનો લોટ બાંધીએ ને એમાં થોડીક પાલક નાખીને પાલક પરોઠા બનાવું છું, સાથે ભાત, છાશ અને ડુંગળી એટલું સર્વ કરતી હોઉં છું. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.